બનાસકાંઠાના પાલનપુર માંથી નીકળતા બાયપાસ રોડને લઈને ખેડૂતોની માંગો ન સ્વીકારતા ખેડૂતો ઘણા સમયથી વિરોધ કરી રહ્યા હોય છતાં કોઈ નિરાકરણ ન આવતા આજે પાલનપુર ખાતે ખેડૂતો એકઠા થયા હતા. ત્યારે ખેડૂતોના બાયપાસ વિરોધમાં કોંગ્રેસના નેતાઓએ સમર્થન આપી અને ખેડૂતોની બેઠકમાં જોડાયા હતા અને સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. સભા બાદ ખેડૂતોએ કોંગ્રેસના આગેવાનો સાથે રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપી બાયપાસ કરી હતી. બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરમાં નેશનલ હાઈવે ઉપર લાંબા સમયથી ભારે ટ્રાફિક થતા કલાકો સુધી રાજસ્થાન અથવા અમદાવાદ તરફ જતા વાહન ચાલકો અટવાતા ટ્રાફિકની સમસ્યા પેચીદી બનતા સરકાર દ્વારા અમદાવાદ આબુ રોડ હાઈવે ઉપરના સોનગઢથી જગાણા ગામ સુધી 26 કિલોમીટર લાંબો બાયપાસ રોડ મંજૂર કરી તેના માટે જમીન સંપાદન કરવાની કામગીરી શરૂ કરતા અનેક ગામોમાં ખેડૂતોની જમીનો કપાઈ જતા તેમજ તેમના પાણીના બોર જતા રહેતા તેમજ જમીન સંપાદનનું બજાર ભાવ પ્રમાણે વળતર ન મળતા ખેડૂતોએ વિરોધ શરૂ કર્યો છે. લાંબા સમયથી ખેડૂતોએ પોતાની માંગો લઈને જિલ્લા કલેક્ટરથી લઈને મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે બાયપાસ રોડનો અમારો કોઈ વિરોધ નથી, પરંતુ તંત્ર દ્વારા કોઈ જગ્યાએ 100 મીટર તો કોઈ જગ્યાએ 60 મીટર જમીન સંપાદન કરાઈ રહી છે. જોકે તંત્ર દ્વારા ખેડૂતોની 100 મીટર જમીન લઈ લેવાય અને અનેક ખેડૂતો જમીન વિહોણા થઈ જાય તો તેમનું ઘર ગુજરાન ચલાવવું મુશ્કેલ બને તેમ છે. જેથી સોનગઢથી જગાણા સુધી એક સરખો 100 ફૂટ જ બાયપાસ બનાવવામાં આવે તેમજ આ બાયપાસ ખેડૂત ખાતેદારોના નામ જતા રહે તેવા ખેડૂતોએ તેમના વતનમાં જ જમીન આપવામાં આવે તેમજ બાયપાસના જેમના પાણીના બોર જતા રહે તેને સરકાર બાજુમાં જ પાણીના નવા બોર બનાવવામાં આવે અને સરકાર દ્વારા જમીનનું વળતર જંત્રીના હિસાબે નહીં પરંતુ બજાર ભાવ પ્રમાણે આપવામાં આવે. જોકે ખેડૂતોની માંગો ન સ્વીકારતા આજે પાલનપુર ખાતે ખેડૂતો સભા યોજાઈ હતી. જે સભામાં કોંગ્રેસ સમિતિના અમિત ચાવડા, સાંસદ ગેનીબેન ઠાકોર સહિત અનેક કોંગ્રેસના આગેવાનો જોડાયા હતા અને ખેડૂતોએ સાથે રેલીમાં જોડાઈને કલેક્ટરને આવેદનપત્ર આપી બાયપાસ રોડને લઈને સરકાર સામે પ્રહાર કર્યા હતા. બાયપાસ માટેની ખેડૂતોની યોજાયેલી સભામાં સાંસદ ગેનીબેન ઠાકોર પહોંચ્યા હતા. જેમણે નિવેદન આપ્યું હતું કે બાયપાસ માટે જે સર્વે કરવામાં આવ્યો છે અને છેલ્લા 2-3 વર્ષોથી ખેડૂતો એની વ્યાજબી જે વાત સરકાર પાસે મૂકી છે, પહેલા બ્રિજ અને 140 કરોડ એ સરકાર માટે કોઈ મોટો ખર્ચ નથી. બીજો તો તમારે બ્રિજ ના બનાવવો હોય તો બાયપાસ કાઢવો હોય તો ખેડૂતોની જે માગણી તે સ્વીકારવી પડે. ખેડૂતો સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે. જો કે જે એક્ટિવ ખેડૂતો હતા તેમણે ક્યાંક ને ક્યાંક બિનખેતી કરી દીધું છે. જે ખેડૂતો નથી કરાવી શક્યા એમની સામે અન્યાય કરવામાં આવે છે. આજે આવેદનપત્ર આપીને અમે સરકારનું ધ્યાન દોરવા માંગીએ છીએ. જગતનો તાત ખેડૂત કે પોતાનો ન્યાય તમારી પાસે માગે છે અને તમે ન્યાય નહીં આપો તો ખેડૂતોની હાય તમને નહીં છોડે. બાયપાસ માટે ખેડૂતોની સભામાં અમિત ચાવડાએ સરકાર પર આકરા પ્રહારો કર્યા. અમિત ચાવડાએ કહ્યું હતું કે આજે બનાસકાંઠામાં પાલનપુરમાં પક્ષાપક્ષીથી પર રહીને તમામ ખેડૂતો પોતાના અસ્તિત્વ માટે રસ્તા પર ઉતર્યા છે. એક બાજુ ખેડૂતોનો વિનાશ અને સરકારનો કહેવાતો વિકાસ, એનો ઉત્તમ દાખલો આજે બનાસકાંઠાના પાલનપુર બાયપાસ રોડમાં જોવા મળે છે. ખેડૂતોની મહામૂલી જમીન છીનવામાં આવી રહી છે. જરૂરિયાત કરતાં વધારે જમીન સંપાદન કરે અને ખેડૂતોને જમીન વિહોણા કરી ખેડૂત મટી જાય, રસ્તા પર આવી જાય એવી સ્થિતિનું નિર્માણ આ વિકાસના નામે ગુજરાતની સરકાર કરી રહી છે. ખેડૂતો આજે લાંબા સમયથી એની સામે લડાઈ લડી રહ્યા છે. પાલનપુરમાં ટ્રાફિકનો પ્રશ્ન હલ થાય એમાં કોઈ વાંધો હોય ના શકે, પણ જો એરોમા સર્કલ પાસેથી બ્રિજ બનાવવામાં આવે તો ટ્રાફિકના પ્રશ્નોનું નિવારણ પણ થાય અને ખેડૂતોની મહામૂલી જમીન છે અને પણ બચી જાય. એવા સંજોગોમાં ખેડૂતોના લાંબા સમયથી લડત લડે છે, રજૂઆત કરે છે, પણ સરકારના બહેરા કાન સુધી આ વાત પહોંચતી નથી અને એટલા જ માટે આજે કોંગ્રેસના જનમંચ પર ગેનીબેન ઠાકોર, ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી, જિલ્લા પ્રમુખ ભરતસિંહ, તમામ આગેવાનોની ઉપસ્થિતિમાં આજે ખેડૂત સમાજ એકત્રિત થયો હતો. રસ્તા પર ઉતરીને પોતાના હક અધિકારની લડાઈ લડવા માટે આજે રેલી સ્વરૂપે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે અને અમે સરકારને કહેવા માગે છે કે વિકાસના નામે ખેડૂતોને રઝળતા ઘર બહાર વગરના કરવાનો આ વિકાસ ક્યારેય સ્વીકારાય નહીં. અને અહીંયા પહેલો પ્રશ્ન છે કે એનું નિવારણ માટે એરોમા સર્કલ પર બ્રિજ બનાવો અને બાયપાસ રોડનો પ્રોજેક્ટ રદ કરો અને બાયપાસ બનાવવો હોય તો ખેડૂતો સાથે ચર્ચા કરો અને ત્યાર પછી જ એક ડગલું આગળ વધો, નહીં તો આ ખેડૂતો જીવ આપી દે છે પણ જમીન નહીં આપે એવો સંકલ્પ સર્વે સાથે મળીને કર્યો અને એની લડાઈ કોંગ્રેસ પક્ષ ખેડૂતોને હક અધિકાર માટે લડશે.